અને એના પત્નીને શ્રીમતનું છે કે ભાઈ બાપુ, મારે આ રીતે તમારી નાડી સિંચીને પાણી દો તો પ્રસૂતિ સરળ થઈ જતી પહેલાં. કે વાંધો નહીં, બાપુએ આપ્યું. અને કે તું મને આનંદ જવાબ દીજે.
નમસ્કાર મિત્ર, કેમ છો બધા? મજામાંથી છો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્ર, આજ આપણે જઈશું Bhimora, ઓઢા બાપુનો પગ મંદિર બધું તમને દેખાડશું અને થોડીક માહિતી આપશું, તો વિડીયામાં બના રહ્યો. અમે જઈએ એવી Bhimora. તો મોટરસાઇકલ લઈને જવી એવી Bhimora. અમારા અહીંથી બે થી ત્રણ કિલોમીટર થાય, તો વિડીયામાં બના રહીશું. તો આપણે મિત્ર Bhimora પૂગી ગયા આવીને તમને ઓઢા બાપુનું પેલા પગ દેખાડશું, પછી થોડીક માહિતી આપશું. જો આ ઓઢા બાપુનું પગ,
હા, પગલું,
આ પગલું એ
મોજડી મોજડી.
પેલા તો તમારું નામ પૂછ્યું, પેલા તમારું નામ.
મારું નામ જીતુ ભાઈ બલવંતરાય રાવલ, બ્રાહ્મણ છું, અવધેશ રાવલ અટક શુકલ અને રાવલ બે હરખા જ હોય. હવે આ પગલું સંત શ્રી ઓઢા બાપુનું અહીંયા મંદિર છે બાજુમાં. એની ઘટના એવી બની હતી કે બાપુની બાપુનું તપ બહુ બહુ ઉચ્ચ કક્ષાએ થઈ ગયું હતું. એમ કહે છે ભગવાન સાથે વાત કરતા એટલું બધું તપ વધી ગયું હતું. હવે એમાં એવું બન્યું, એક વખત હોરેનો રબારી આવ્યો અને એના પત્નીને શ્રીમતનું છે કે ભાઈ બાપુ, મારે આ રીતે તમારી નાડી સિંચીને પાણી દો તો પ્રસૂતિ સરળ થઈ જતી પહેલાં. કે વાંધો નહીં, બાપુએ આપ્યું. અને કે તું મને આનંદ જવાબ દીજે. પણ રબારી વણ ભરવાડ ભૂલી ગયા, બકરા હાકીને છેટ આમ ડોળિયાની આ બાજુ ગયા. બાપુ તરવારના ટેકે એક પગ્યામાં ઉભા રહ્યા. સૂર્ય આમે મરવાનું હોય, જવાબ ન આવે તો એવી ટેક હતી. બોલો બે દોઢ દી સાંભળ્યું, થોડા ધોડ આવ્યો, આવીને મીંડ્યો પગમાં રજાળો, મારી ભૂલ થઈ ગઈ, ક્ષમા થઈ ગઈ, ક્ષમા કરો બાપુ, ડિલિવરી થઈ ગઈ છે, ભૂલાઈ ગયું મારાથી. બાપુ એને માફ કર્યો. પણ ત્યારે પછીનું આ પગલું જે પથ્થરમાં છે એ કંડોરાઈ ગયું. અને આની માનતાઓ પણ આવે છે, જેને ખાસ કરીને કોઈ પણ વ્યક્તિને સંતાન ન હોય, નિસંતાન હોય, ડિલિવરી નોર્મલ ન થતી હોય, એ બાપુનું નામ લઈને ખાલી પાણી પાઈ દે, ઓઢા બાપુ જય ઓઢા બાપુ નામ લઈ તો નોર્મલ ડિલિવરી થઈ જાય છે. ડૉક્ટરો પણ આવી ગયા જોવા કે આ ટેબલ ઉપર આવેલા સિઝેરિયનના કેસ નોર્મલ કેમ થઈ ગયા? તો આ બાપુની માનતાના કારણે એવા પાક પવિત્ર પુરુષ આ પૃથ્વીમાં જન્મ્યા છે કે જેથી કરીને અહીંયા બહુ માનતાઓ આવે છે. આ પગલું હવા સો વર્ષ પહેલાંનું છે, કારણ કે ત્યારે બાપુ રોટલી જવા માટે બહાર ગયા હતા અને ઓલો ભરવાડભાઈ આમથી હુરે છે, વાહન તો હતા નહીં, તેથી વાહન ક્યાંથી હોય? ધડ ધડીને આ વાત કરી, બાપુ કે જવાબ દીજે મને, કારણ કે બાપુને ઈષ્ટદેવ સૂર્ય એને ખબર હોય મારું કામ થવું જ જોઈએ. કામ થઈ ગયું, પણ ભૂલકનો વાણ ભૂલી ગયા.
એટલે અહીંયા સાંભળ્યું પછી એને માફી માંગી. આ આ બેઉ મોજડી છે મોટા બાપુની. આ સણસલાનો પરમાર છે મગનભાઈ, એનો દીકરો મિલિટરીમાં લઈ ગયો, નોકરી મળી ગઈ, હારે સુખી જીવન થયું એટલે એને આ ચણી વાળ્યું અને પેક કર્યું, કોઈ બીજા ન કરે એટલે માટે આ દર્શન આ પગલાં ના કરો તો પણ તમારા વંશની વૃદ્ધિ થાય, મનની મુરાદ પાર પાડે.
હમ
એ આ સંત ઓઢા બાપુનું પોતાનું પગલું. આપણે જઈશું અહીંથી, અહીંથી હવે પચાસ ફૂટ દૂર છે એમનું મંદિર, એમનો ફોટો છે અને પછી એમને શિવનું મંદિર પણ છે.
હમ હમ
આનો ઇતિહાસ આખો બરાબર તમે સમજી ગયા છો એટલે એ રિલે કરજો, જેથી કરીને ગુજરાતના તમામ ભાઈઓ બહેનો, જયંતિભાઈ વલોગર કરીને આ વિડીયોનું નામ છે, એ નામ લખવાથી આ ખુલે છે. એમાં છુપી માહિતી રહી એ બધી પ્રગટ થશે. બાકી જાહેર માહિતીઓ કરતાં જે અંગત માહિતી આપે છે ને એ વધારે યુટ્યુબ માટે લાભદાયી છે, કારણ કે આ કોઈ જાણતું નથી, અહીંયા કોઈ આવતા પણ નથી, બહુ ઓછા મર્યાદિત માણસોને ખબર છે.
હમ હમ
હવે ત્યાં બોર્ડ પણ મૂક્યું રોડ માથે લાખણકા બાજુ કે ઓઢા બાપુ તરફ જવાનો માર્ગ, એરો પણ આપ્યો છે.
હમ
માટે આ આવા સ્થળ તમે જાહેર કરો છો સૌરાષ્ટ્રભરમાં, એ માટે તમારો બહુ આભાર માનવો પડે. પૂજનીય ઓઢા બાપુનો ખાસ આ યુગમાં બહુ પ્રચાર જરૂરી છે. એ તો પોતે સંત છે, પ્રચાર ન કરો તો ખેંચાઈ જવાય, દુનિયા જોઈ શકે કે આ વસ્તુ બની છે.
હા
અહીંયા ઇતિહાસ પણ ગવાહ છે, સાક્ષી છે. મેઘાણીએ આખા પાંચાળ ભૂમિમાં ચોટીલાના ટીંબે ટીંબે પાળીએ પાળીએ ફરી અને પોતે વાર્તાઓ, કથાઓ અને સુરવીરની અને વળી બલિદાનની, ત્યાગની, દાનવીરોની એ બધી ભાવનાઓ મેઘાણીએ વર્ણવી છે. ક્ષત્રિયો કેવા પાક્યા છે, વાલા છે, કોઈ અજબ જુદી જ ભાતના ત્યાગ છે. એમાં આપણને સમજણ ન પડે કે આટલા બધા ત્યાગો, આટલા બધા બલિદાનો. ભક્તિ ચાર વ્યક્તિ કરે, કા નાની નાર, કા વાણિયો અને કા ક્ષત્રિય અને કા પ્રજાપતિ. આટલા ભક્તિ લગભગ ન કરે. જો કરે તો એ ભગવાનને વાતું કરે. આપણે અહીંયા નેપા બાપુ હોનગઢ ભગવાન જોડે થઈ ગયા, એમને પરચા પૂર્યા, પ્રજાપતિ હતા. મીરાબાઈ નાની નાર, એને કૃષ્ણ સાથે વર્યા અને મનમાં એમ થઈ ગયું કૃષ્ણ મારા પતિ છે.
હમ
ત્યાર પછી તમે જોજો ક્ષત્રિયોમાં મોટા ભાઈ વિહામણ બાપુ, પાતામણ બાપુ જો તમે અહીંયા ચલાદાન બાપુ જો, હોનગઢ જુઓ, ગીગા બાપુ, તો આ બધા ક્ષત્રિયો છે. રતા બાપુ એ ભક્તિ કરે નહીં અને કરે તો એના પછીમાં કોઈ જાતનો કોઈ કઈ કરી નાખે, ભગવાનને ખુદને એને વાતો કરવી પડે. વાણિયાની ભક્તિ હોય સગાળશા શેઠની, વાણિયા કરે નહીં, કારણ કે કરે તો એ પછી એને શેઠો લાવે, અંત લાવે. એ આ ભગતની દંતની સુરવીરતાની કથા ભીમોદર નામ છે પુરાણમાં. ભીમ વત્તા ઉદર ભીમો રાહ, ભીમના પીર તે એ આ પગલું ઓઢા બાપુનું સાક્ષાત પુરાવો પૂરે છે આપણને. બહુ લાંબો સમય નથી થયો, આપણે જોઈ શકો છો મંદિર પણ આ પણ
મંદિરે બનાવેલું છે.
હા
તમને આ ઓઢા બાપુનું પગલું દેખાડી દીધું, અમે તમને મંદિર દેખાડશું ના થોડીક તમને માહિતી આપશું, તો વિડીયોમાં બનાવી રહીશું. આપણે જો ઓઢા બાપુનું મંદિરે પૂજી ગયા આવીને તમને મલકા પેલા દર્શન કરાવી. હાલો પછી થોડીક તમને માહિતી આપશું. જો આ ઓઢા બાપુ મંદિર
આ છે મહત્વ અગરબત્તી નજારો તમને સારું ફોટામાં એમાં ન નડે કાંઈ.
તમને દર્શન કરાવી દીધું. જો
ન્યાય આપીને છો આપીને હાથ દઈ જાય બાપુની પ્રસાદી છે અને સિંદૂર હાથ દઈ જાય.
હા, થોડીક આના વિશે થોડીક માહિતી આપો ઓઢા બાપુ.
ચાલો ફરી શરૂ. આપણે આમ આમ તો ક્ષત્રિયો માટે આ ગૌરવની વાત છે. અગાઉ પણ મેં કીધું, મને પૂરતી બરાબર વંશાવળી યાદ નથી, પણ હીરાહાર દેવકુભાઈ જીલુભાઈ ખાતર છે અને દિનેશભાઈ, એમને મને વાત કરી, એના આધારે મેઘાણીએ લખ્યું જ છે કે હમીર બાપુના દીકરા ઓઢા બાપુ, જો લખ્યું ઓઢા બાપુ હમીર બાપુ Bhimora, હમીર બાપુના ભાણ બાપુ અને આલ બાપુ બે, ઓઢા બાપુના બે પુત્ર ભાણ બાપુ અને આલ બાપુ. એ ગોવા બાપુ પછી એમના દીકરા ખેંચવાથી દિનેશભાઈ હાલાય છે જ તે Bhimora, એને અકાલા ગરા છે, જમીન ન્યા છે. નોખા નોખા બાર ગામના હતા અને આ ઈ આમને નીચે નાઝા બાપુના વારસદાર ઓઢા બાપુ છે હો ભાઈ. નાઝા બાપુ તો વહેલા થઈ ગયા, ઓઢા બાપુ છે એને હવા દોઢસો વર્ષ થયા. ઓઢા બાપુનો બહુ લાંબો ગાળો નથી ગયો. અહીંયા આ જે બધી આજુબાજુમાં ખાંભીઓ છે એ સંતો ભગત ભક્તો મહંતો એની છે, કારણ કે એમને સુરવીરતા પસંદ નથી. આ નાઝા બાપુની ખાંભી છે નીચે કદાચ હોઈ શકે, કારણ કે એના એ વંશજો હતા. એ સુરવીરતાનું બિરુદ છે અને આ ભક્તિમય સંત છે. આ આમાં ભગવાનનું સ્વરૂપ છે ઓઢા બાપુમાં. માટે અહીંયા સંત સુરાની ભૂમિ એટલે Bhimora તમે જોઈ શકો છો. નીચે નિશાળ છે, સ્કૂલ છે, શિક્ષણ સાથે આધ્યાત્મિકતા, બાપુનો ચહેરો, એમની તરવાર, એમનો પોશાક, એમના જૂના જે બધા એમની સાથે રહેનારા એક રબારીભાઈ અહીંયા બહુ જીવી ગયા હવા હવારા, એમને તો બાપુને જોયેલા. બાપુ હીરા ટકાલા મુકામ કરે તો પાલખી રાખે અને પડદા પાડી દેવાના, કોઈ બૈરા હામાં ન મળવા જોવે, નહીં તો એ મરસું ભરતા, આંખને શિક્ષા કરતા. એ આ ઓઢા બાપુ પ્રાચીન કાળમાં પણ એમને આવો બારોટજી પધારે આપણે બહુ અહોભાગ્ય હોવાથી, કારણ કે થોડીક માહિતી આ યુટ્યુબ છે, ભીખાભાઈ કરીને છે, અને એમને તો ઇતિહાસ વરેલા છે, એમના વડવાઓ પાસે પણ ક્ષત્રિયોના ચોપડા છે. એવા પિયાવા રહેશે ભીખાભાઈ, વિગત માહિતી બાપુની આપશે, યુટ્યુબમાં રિલે થશે. તો ભીખાભાઈ
આ Bhimora જગ્યા સંત સુરાની જગ્યા છે અને નાજા બાપુ અહીં કણે ગઢ એમને પોતે બાંધ્યો સંવંત અઢારસો ને બાવનમાં. પોતે જૂનું Bhimora અઢારસો ને પચાસમાં જૂના Bhimora આવીને રહ્યા હતા. પછી બાપુ અહીં પ્રદક્ષિણા કરવા નીકળ્યા ત્યારે એવો બનાવ બન્યો કે અહીંનું સસલું કૂતરાને હામું થયું. એટલે બાપુ જૂના ભીમોરાથી એવું પોતે નક્કી કર્યું કે આય કણે આપણે આવીને જો વહીવટ કરવી તો અનેરો આનંદ રહેશે. પછી બાપુએ અઢારસો અને બાવનની સાલમાં ભીમોરાનું તોરણ બાંધ્યું, પોતે રહ્યા અને લડાઈની અંદર પોતે કામ આવી ગયા. સંવંત અઢારસો ને ત્રાણુંની સાલમાં જેઠ સુદ અગિયારસ આ બાપુનો ઇતિહાસ છે. અમે વયવંચા બારોટ થવી. મારું નામ ભીખુભાઈ ધનજીભાઈ બારોટ, ગામ પિયાવા અને ઓઢેશ્વર મહાદેવ પણ જાગતું પેરાણું છે. ફરતા ગામની અંદર માનો તો તે વડોદરા, અમદાવાદ, સુરત બાપુને જ્યાં કોઈ પરચા આપ્યા છે, કોઈ બહેન દીકરીની પ્રસૂતિ પીડા અને ઓઢેશ્વર મહાદેવનું નામ લઈ અને જે બહેન દીકરીને એક પણ પાણીનું ફરું બાપુનું નામ લઈને આપી દે છે, એટલે ગમે એવો દવાખાનું હોય, ગમે એવો ડૉક્ટરનો અભિપ્રાય લીધેલો હોય, છતાં પ્રસૂતિની પીડા હેમખેમ થઈ અને મોટા માણસોથી માંડીને અને નાના માણસો સુધી હજી લગન ભીમોરાની કોઈ એવો દિવસ નથી ઉગ્યો કે આજ કોઈ માનતા નથી આવી. આ એટલું પીરાણું છે અને સર્વના માટે બાપુ સહાયતા માટે લીલી છાયા રાખીને ઊભા છે. જે કોઈ માનતા કરે એવું નથી પ્રસૂતિની પીડા હર કોઈ કામ ન થતા હોય એવા પણ ઓઢિયા પીર આ કણે સાક્ષાત પોતે ઈશ્વર સ્વરૂપે પ્રગટ થઈ અને ભીમોરાની અંદર બિરાજમાન થઈ અને આજે પણ છે. આ
અને આ મંદિર એ કેનું
છે ને ઈ હોય ત્યાં
એ ભગવાન શિવનું છે અને ઓઢા બાપુ મહાન પુરુષ થઈ ગયા. એમને ભજનાનંદી પોતે આત્મો હતો અને એમને આ પોતે ભજન ખાતર આ ભગવાન શિવની પૂજા સવાર સાંજ પોતે કરતા અને ભક્તિદાયક હોવાથી એનું નામ ઓઢેશ્વર મહાદેવ પાડવામાં આવ્યું છે.
તમને અહીં દર્શન કરાવી દઈએ આ પેલા શંકર ભગવાન.
તમને મહાદેવના દર્શન કરાવી. જો અહીંયા કણે મંદિર, જો તમને મહાદેવના દર્શન કરાવી.
તમે બીજું કંઈ કહેવા માંગતા હોય તો.
પછી આ જગ્યા એવી રીતે બાપુનું પીરાણું થયું અને મંદિર ભારતી કરીને બાપુ અત્યારે બાવીસ પચીસ વર્ષથી Bhimora ની સતત સેવા પૂજા કરી રહ્યા છે. આ બધો વિકાસ એમને આવ્યા પછી કરવામાં બધો આવ્યો છે. પોતે જ્ઞાની સાધુ અને ભારતી પંથમાં પોતે અત્યારે માનો કે મહામંડલેશ્વર તરીકે છે અને પોતાનું જીવન ચરિત્ર અહીં કણે બાવીસ પચીસ વર્ષથી અહીં કાંઈ હતું નહીં. જ્યારે એક ઝૂંપડી રાડાની કરીને પોતે રહેતા હતા એ સમયથી અત્યારે પચીસ વર્ષનો અનુભવ અમારો એની સાથે છે અને પોતાનું જીવન અત્યારે બાપુ હાલ કુંભના મેળામાં બિરાજમાન થયા છે અને સેવા પૂજામાં અમે બે પાંચ માણસોને રાખતા ગયા છે. અને આ વઢેશ્વર મહાદેવની જગ્યામાં જે કોઈ આવે, ચા પાણી રાબ રોટલો બાપુએ અહીં કણે ખુલ્લું મૂક્યું છે. બીજી વાત એવી છે કે આ સતસુરાની જમીન છે કે નાજા બાપુ સંવંત અઢારસો છત્રીસમાં ચોબારી નગરીમાં રાજ કરી અને Bhimora એને સ્થાપ્યું છે. તો જલારામ બાપુની જો તમે ગણો તો અઢારસો ને છપ્પન, તો બાપુનું છે અઢારસો ને છત્રીસ. તો એ મહાપુરુષની અંદર પોતે એક પોતાની તકતી રૂપી અત્યારે આજમાં બિરાજમાન Bhimora ની અંદર એમના વંશો રહે છે અને બધાને ભગવાને સૂર્યનારાયણે ચડતી કળા આપી છે અને બધાની છત્રછાયા કે ફરતા ગામ પિયાવા, Bhimora, મોકાસર, લાખણકા, સણોસરા તમામ જે કોઈ વસ્તી રહેશે એ બાપુની સતત સેવા, પોતાના દર્શન અને સર્વના કામ આજની તારીખ સુધી સંપન્ન બાપુએ કરેલા. જે કોઈને આ Video ગમ્યો હોય અને જે કોઈ જોવે એક વખત બાપુની ઓઢા બાપુની માનતા કરે અને એના શુભ કલ્યાણ કામ હજી થાય જ છે અને થતા આવ્યા છે, તો બાપુમાં વિશ્વાસ રાખજો અને વિડીયોને આગળ વાયરલ કરજો.
તમને આ બધું દેખાડી દીધું મંદિર, ઓઢા બાપુનું પગ, તમને મઢી દેખાડશું, નજારો દેખાડશું. તો વિડીયામાં બના રહેજો એને લગન. જો આ બગીચો, જોરદાર બગીચો એવો. જો અહીંયા વૃક્ષ જ નકરા હે એ જ જો બે હોય ખડક બે હાય. તમે ન ગયા હોય તો એકવાર દર્શન કરવા જાયજો. આજ તમને બધી દર્શન તો કરાયા ને આ બધું દેખાડી દેવી. ફરતો નજારો, જોરદાર નજારો. જો ઝાડવા જબરદસ્ત છે એ જ અહીંયા કણે.
આ મંદિર જો અહીંયા કણે મઢી અમે માલિકા જઈને દેખાડશું, તો વિડીયામાં બના રહીશું. જો આ મઢી ઓઢા બાપુનો ફોટો જો અહીંયા કણે તમને બધી દેખાડી દેવી આ મઢી માલિકા. જો તમે મિત્ર ન ગયા હોય તો એકવાર દર્શન કરવા જાયજો. Bhimora ઓઢા બાપુનું મંદિર આ બધી તમને દેખાડી દીધું. થોડીક તમને માહિતી આપશું, તો વિડીયામાં બના રહેજો એને. જો હરખું દેખાડી દેવી.
તમારું નામ એકવાર બોલજો.
મારું નામ ભીખુભાઈ ધનજીભાઈ બારોટ, ગામ પિયાવા. અમે વયવંચા બી છે એ ત્યાર પછી અમારે બનાવવામાં આવી હતી અને જેને અત્યારે એકવીસ વર્ષ જેવો સમય લાગી ગયો છે. અને અથાશક્તિ પ્રમાણે બધા દાન દક્ષિણા જે કોઈ બાપુની પોતાની એવી ભજનાની પોતાનો આત્મા હતો અને સર્વ એનું કામ સંપન્ન કરી અને ઓઢા બાપુના જેને કહેવાય કે ચારેય હાથ મંજીત ભારતી બાપુ માથે આજની તારીખમાં રહેલા છે. જે કામ બાપુએ ધાર્યું એ તમામ કામ અત્યારે થઈ રહ્યા છે. પોતાની આ જૂની મઢી છે, પહેલા રાડા અને પાનની ઝૂંપડી ઓઢા બાપુના મંદિરમાં બનાવેલી, ત્યાર પછી બાપુ અહીં કણે મઢી બનાવવામાં આવી. એના તમામ ઓઢા બાપુના વંશના જે કાંઈ દરબારશ્રીઓ છે તેને બાપુને આ મદદ કરી અને મઢી બનાવી આપી છે. બીજા નંબરમાં અત્યારે કુંભના મેળે બાપુ બિરાજમાન થઈ અને પોતે ગયા છે અને બ્રિજેશગીરી બાપુ પોતે પણ સાથે છે અને બાપુએ અમને બધાને જે કાંઈ કામકાજ સોંપીને ગયા છે તેમાં અમે સખ્ત બધાએ કામકાજ કરી રહ્યા છીએ અને કોઈ આશ્રમને ઊની આશ ન આવે એવી રીતનું બધાનું વર્તમાન છે. આવતેલા તમામ જાત્રાળુઓ કોઈ પણ આવતા હોય અને આવો કેવી બેસો, બાપુ વિશેનું થોડુંક જ્ઞાન આપીએ છીએ અને તમામ સુવિધા જે આ બાપુની મઢીની અંદર હાજર છે તે તમામને અમે પીરસીએ છીએ. ઓઢા બાપુ છે એનું નામકરણ તે પણ અમારા પરિયા એટલે કે અત્યારે દેશી ભાષામાં ચોપડો કહેવાય, એના પરિયો કહેવામાં આવે તો એની અંદર એનું પોતાનું અત્યારે ટાંકણ કરી અને એમાં પોતાનું નામ મૂકેલું છે. ઓઢા બાપુ, હમીર બાપુ, હમીર બાપુ જીવા બાપુ, જીવા બાપુ નાજા બાપુ, નાજા બાપુ સુરા બાપુ, સુરા બાપુ લાખા બાપુ. આ એની પેઢી પરંપરા છે. અને મેવાસા, સુખસર, ત્યાંથી સારા લાખસોકિયા, રેશમિયા, અકાળા, હીરાસર, આ તમામ હમીર બાપુ એમનો પોતાનો અત્યારે પરિવાર હાલની તકમાં સૂર્યનારાયણની સરતી કળા સાથે અત્યારે બહુ આનંદ વિભોર છે. સર્વને સુખ શાંતિ અને બાપુ સાહેબી આપેલી છે અને સર્વના કામ આજની તારીખમાં સંપન્ન થયેલા છે અને બાપુ કરે છે અને હજી કરતા પણ જાય છે. આવી અમારી પોતાની બધાની આસ્થા છે.
સરસ,
તમને
જય વટિયા પીર, જય મંદિર ભારતી બાપુ.
બહુ સરસ મજા. તમે બોલા અમીર બાપુના દીકરા
તમને આ ઓઢા બાપુ વિશે માહિતી આપી દીધી. તમને આ Video ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને આવા નવા Video જોવા મળશે.
હમીર બાપુના દીકરા જીવા બાપુ, જીવા બાપુ એના.